નમસ્કાર, Lalkaar News સાથે હું મયુર મેવાડા. આજે વાત કરીશું ગુજરાતના રાજકારણની, કે જે ગુજરાતનું રાજકારણ દિવસે ને દિવસે વધુ ગરમાતું જાય છે. વાત છે vadodaraની કે vadodaraમાં 5 ધારાસભ્યો દ્વારા મુખ્યમંત્રીને થોડા દિવસ પહેલા પત્ર લખવામાં આવ્યો અને તે પત્રની અંદર vadodaraના જે પદાધિકારીઓ છે તે લોકો દ્વારા ધારાસભ્યોની જ વાત નથી સાંભળવામાં આવતી તેવો આરોપ છે તે મૂકતો આ પત્ર લખવામાં આવ્યો હતો. આ પત્રને લઈને vadodaraનું રાજકારણ ગરમાયું હતું અને સાથે જ આજે જ્યારે સંકલન સમિતિની બેઠક મળી ત્યારે આ બેઠકની અંદર પણ એટલો જ ગરમાવો જોવા મળ્યો, એટલા માટે કે 3 ધારાસભ્યો આ બેઠકમાં ગેરહાજર રહ્યા હતા. કેતન ઇનામદાર કે જે આ બેઠકમાં હાજર તો રહ્યા પરંતુ તે બોયકોટ કરીને બહાર નીકળી ગયા. તેમનું કહેવું હતું કે પહેલા જે જૂના કામ છે તે કામ પૂરા કરો અને ત્યારબાદ છે જે નવા કામની અને સંકલન સમિતિની બેઠકની વાતો કરવામાં આવે. ત્યારે આ જ બાબતને લઈને આપણી સાથે સિનિયર પત્રકાર નરેન્દ્રસિંહ જાદવ આપણી સાથે જોડાયા છે, તેમની જોડે વાત કરીશું કે આજે ગુજરાતનું રાજકારણ જે દિશામાં જઈ રહ્યું છે તેને જોતા તેમને શું લાગી રહ્યું છે. નરેન્દ્રસિંહ, જે રીતે અત્યારે હાલ ગુજરાતનું રાજકારણ દેખાઈ રહ્યું છે, vadodara ભાજપના ધારાસભ્યો આજે ત્યાંના જ સત્તાધીશો સામે પત્ર મુખ્યમંત્રીને લખે છે અને તેમની ફરિયાદો કરવાનો વારો આવ્યો છે. જનતાના કામ આમાં તો કઈ રીતે હવે થાય?
મુખ્ય સવાલ એ છે કે જનતાના કામ કરતા પોતાના કામ ક્યારે થાય, પોતાના અંગત સ્વાર્થવાળા, તેવું લગભગ આ ધારાસભ્યોમાંથી કેટલાક એવું માની રહ્યા છે. અને એટલા માટે જે પત્ર લખવામાં આવ્યો હતો તેમાં 5 જણા સાથે હતા. હવે કદાચ એવું કહી શકાય કે આ પાંચની એકતા હતી કદાચ તૂટી ગઈ છે, એટલા માટે સંકલન સમિતિની બેઠકમાં આ લોકો સાથે હાજર ન રહ્યા. મહત્વની વાત એ છે કે જે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે હાજર રહ્યા હતા, એની સાથે બીજા જે ધારાસભ્ય હાજર રહ્યા હતા, તેમણે કીધું કે આ એક બેઠક જે હતી એ હકારાત્મક રહી અને મને સંતોષ છે કે મારા કામ થશે. જ્યારે કેતન ઇનામદારે વિરોધ ઉઠાવ્યો અને તેઓ બોયકોટ કરીને નીકળી ગયા. એટલે કે કેટલાક ધારાસભ્યોના જે કામ હવે એ પોતાના અંગત સ્વાર્થ માટેના છે કે પ્રજાહિતના તે તેમને ખબર અને અધિકારીઓને ખબર. પણ એક સવાલ એ છે કે અધિકારીઓ સામે જે આંગળી ચીંધી હતી આ પાંચે ધારાસભ્યોએ, તે ન માત્ર vadodara, તમામ જગ્યાએ લગભગ આ જ પરિસ્થિતિ છે. આ 5 ધારાસભ્યો ભેગા થઈને બોલ્યા, કદાચ એકલ દોકલ ધારાસભ્ય આવી રીતે નથી બોલી શકતા અને આવી રીતે પત્ર નથી લખી શકતા, અને આ જ એક મોટી સમસ્યા છે. ભાજપની જો વાત કરીએ અને ખાસ કરીને vadodaraની, તો vadodaraમાં ભાજપમાં આંતરિક ડખો ઘણા વખતથી, તે પછી શહેર કક્ષાએ કે ગ્રામ્ય કક્ષાએ, ગ્રામ્ય ભાજપમાં, રૂરલમાં, તમામ જગ્યાએ ક્યાંક ને ક્યાંક અંદરો અંદર ડખા તો ચાલતા જ રહે છે. તેનું ફરીથી એક વખત ઉદાહરણ આપણને આ સંકલન સમિતિની બેઠકમાં જોવા મળ્યું છે. કારણ કે જે ધારાસભ્યો થોડા દિવસ પહેલા જ એક સાથે હતા મુખ્યમંત્રીને પત્ર લખવામાં, અને હવે એ ધારાસભ્યોમાંથી કેટલાક કેટલાક નહીં, પાંચમાંથી બે વિખૂટા પડ્યા, ત્રણ ગેરહાજર રહ્યા.
વિખોટા પડ્યા, બે હાજર રહ્યા, ત્રણ ગેરહાજર રહ્યા.
એ ગેરહાજર રહેવાનું કારણ શું? શું તેમના કામ નથી થયા? અને જે હાજર રહ્યા છે, જે સંતોષ વ્યક્ત કર્યો, એટલે કે શું તેમને અધિકારીએ જેની સામે આક્ષેપો થયા હતા, જે પણ અધિકારી હોય તેમણે તેમને કાનમાં કહી દીધું કે હવે તમારા કામ થઈ જશે, હવે તમે શાંતિ રાખજો, પેલા લોકો કદાચ નહીં માન્યા, એવું કદાચ આપણે માની લઈએ, ચાલો જે પણ હોય, પરંતુ મહત્વની વાત એ છે કે તમે જ્યારે આક્ષેપ કરો છો અધિકારીઓ પર અને પછી તરત જ તમારી જે શું કહે પલટી મારી દો છો, ત્યાં પ્રજાના પ્રતિનિધિ, પ્રજા બધું જોતી હોય છે અને પ્રજા કદાચ સમય આવે તેનો હિસાબ પણ કરતી હોય છે.
એક વસ્તુ, થોડા દિવસ પહેલા જ્યારે પત્રકાંડ બહાર આવ્યો એના પછીના એક બે દિવસમાં જ સાંસદ હેમાંગ જોશીની એક નિવેદન સામે આવ્યું હતું.
હમ
હેમાંગ જોશી ક્યાંક આખી વાતથી દૂર ભાગી રહ્યા હોય એવું બી લાગી રહ્યું હતું.
હમ
તે એવું જ કહી રહ્યા હતા કે મને આ બાબતે ખ્યાલ નથી, હું તપાસ કરીશ, જોવડાવીશ.
હમ હમ
એટલે ક્યાંક હેમાંગ જોશી આની અંદર ભાગ ભજવ્યો એવું લાગે છે, કારણ કે આજે એક તરફ સંકલન સમિતિની બેઠકની વાત હતી, ત્યાં બીજી તરફ જે શૈલેષ સોટા વડોદરાના ધારાસભ્ય છે તેમને હેમાંગ જોશી સાથે એક અલગથી બેઠક યોજી હતી.
હમ હમ અરે ભાઈ, હેમાંગ જોશી વડોદરાના સાંસદ છે. જ્યારે પત્ર લખવામાં આવ્યો ત્યારે તેમણે ત્યારબાદ કીધું લગભગ 1.5 દિવસ પછી કે મને તો આ બાબતનો ખ્યાલ જ નથી. જે વિસ્તારના સાંસદ હોય તેમના જ વિસ્તારના 5 ધારાસભ્યોએ સીએમને પત્ર લખ્યો અને સાંસદને જાણ નથી, અહો આશ્ચર્યમ કહેવાય. પરંતુ હકીકતમાં તેમણે મીડિયા સમક્ષ જે પણ કહ્યું હોય અને આજે શૈલેષ સોટા સાથે તેમણે અલગમાં મિટિંગ કરી એ તો જગ જાહેર છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ઉપરથી પણ આદેશ આપવામાં આવ્યો હોય હેમાંગ જોશીને કે ભાઈ જે પણ મામલો છે આ લોકોને તમે સાથે રાખીને કંઈ એનું નિરાકરણ આવે તેવું કરો, અથવા તો અધિકારીઓને તેમણે સૂચના આપી હોય કે ભાઈ આ રીતનું ખોટો મેસેજ જાય છે તમારા કારણે, તેવું પણ બન્યું હોય, અથવા તો કદાચ તેમણે પાંચે ધારાસભ્યોમાંથી કોકને મનાવવાનો પ્રયાસ કર્યો હોય, જે માની ગયા તે લોકો બેઠકમાં હાજર રહ્યા, ના માન્યા હોય તે લોકો એનો વિરોધ યથાવત રહ્યો, જે પણ હોય. પરંતુ હેમાંગ જોશીની જ્યાં સુધી વાત છે, હવે તો એ યુવા ભાજપ પ્રમુખ પણ બની ગયા છે, એટલે કે તેમની જવાબદારી ડબલ થઈ ગઈ છે. એટલે કદાચ આ જ કારણથી હવે આ સમગ્ર મામલાનું નિરાકરણ આવે, કદાચ અધિકારીઓ તેમની વાત માને, તે હવે આપણે જોઈએ કેટલી વાત માને છે યુવા પ્રમુખ તરીકેની સાંસદની.
બરોડા ચર્ચામાં તો ઘણા સમયથી રહે છે.
હમ
થોડા સમય પહેલા મને જ્યાં સુધી યાદ છે એકાદ વર્ષ પહેલા વડોદરાના જે ધારાસભ્ય હતા યોગેશ પટેલ, એમને બી વિરોધ કર્યો હતો.
હમ
એ પોતે ભાજપના હતા. જે મધુસૂદન ત્યાંના જ મધુ શ્રીવાસ્તવ છે, એમને બી વિરોધ કર્યો હતો જ્યારે એ ધારાસભ્ય ભાજપના ધારાસભ્ય હતા ત્યારે બી.
મધુ શ્રીવાસ્તવ. હમ હમ
એટલે વડોદરા ક્યાંક ચર્ચામાં હંમેશા રહેલું છે, ત્યાંનું રાજકારણ ક્યાંક અંદરો અંદર ભાજપમાં જ એકબીજાના ટાંટિયા ક્યાંક ચાલે છે.
મેં એ જ વાત કરી કે આંતરિક ડખો વડોદરામાં વારંવાર સામે આવતો હોય છે. જે ઉકળતો ચરુ હોય છે ને, આખા ગુજરાતમાં તમામ જિલ્લામાં ને વડોદરામાં પહેલા બહાર આવી જાય એવું આપણે જોવા મળ્યું છે. યોગેશ પટેલ પણ આ રીતે જાહેરમાં નિવેદનો કરી ચૂક્યા છે. હમણાં લગભગ આ જે સીએમને 5 ધારાસભ્ય પત્ર લખ્યો ત્યારબાદ ભૂતપૂર્વ ધારાસભ્ય હવે કહેવાય મધુ શ્રીવાસ્તવે પણ પોતાનો બળાપો ઠાલવ્યો કે આ ધારાસભ્યોના અંગત કામ નથી થતા ને એટલા માટે અધિકારીઓ પર દોષનો ટોપલો ઢોળે છે, અધિકારીઓ એવા નથી, એટલે કે અધિકારીઓના બચાવમાં મધુ શ્રીવાસ્તવ આવી ગયા.
હા,
ટૂંકમાં આ જે રાજકારણ છે ને આ, અને તેમાંય વડોદરાનું રાજકારણ તે ખૂબ જ હંમેશા ચર્ચાસ્પદ રહ્યું છે અને જે પ્રજાના પ્રતિનિધિઓ પણ ક્યાંક ને ક્યાંક ખુલીને બોલવા એક કહેવાય કે પંકાયેલા છે તેવું કહી શકાય.
એક નાનકડા શબ્દમાં જો કહેવું હોય તો જે પ્રમાણે વડોદરાનું રાજકારણ ગરમાતું જોવા મળે છે, અંદર અંદર જે ટાટિયા ખેંચ પથ્થર પદ્ધતિ ચાલી રહી છે.
હમ હમ હમ
હવે આમ તો ભાજપ એવું કહેવાય છે કે ભાજપ શિસ્તવાળી પાર્ટી કહેવાય છે, બધાને જોડે રાખીને કામ કરવાની વાતો કરે છે, પરંતુ આજે તેમની જ પાર્ટીની અંદર ક્યાંક આંતરિક ડખા છે. આને સમેટવા માટે હવે એમને શું કરવું જોઈએ?
ખાસ તો હવે નવી જે ટીમ બની છે, જગદીશ વિશ્વકર્માથી લઈને જે તમામ પ્રદેશ મંત્રીઓની નવી ટીમ બનાવી છે, જે ઝોન પ્રમાણે પ્રભારીઓ મૂકી દીધા છે. ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે પહેલેથી, અને બીજી પાર્ટીઓમાં કેવું છે, ઉકળતો ચરુ હોય તે જાહેરમાં મીડિયામાં નિવેદન કરી દે. ભાજપમાં એવું જનરલી નથી, કારણ કે ભાજપમાં ખુલીને બોલવાની હિંમત, જે પાર્ટી કેડર બેઝ પાર્ટી કહેવાય છે, ખુલીને બોલવાની હિંમત નથી, એટલા માટે નથી આવી રહ્યું.
નથી
પરંતુ આજે અસંતોષ છે, ક્યાંક ને ક્યાંક ખાનગીમાં વ્યક્ત કરે, પરંતુ જાહેરમાં ભાજપના કાર્યકર્તા હોય કે નેતા હોય કે નથી કરતા. આપણે થોડા વખત પહેલા થોડા જોયું હશે કે ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા જે બંને મિનિસ્ટરોનું જે ગુફ્તગુ કરી રહ્યા હતા તે માઇકમાં જે કેદ થઈ ગઈ હતી, રેકોર્ડ થઈ ગયું હતું, અને તેમાં કીધું કાઢી મેલે તો કાઢી મેલે, એટલે અંદર ખાને ઉકળતો ચરું છે જ, પરંતુ બોલી નથી શકતા.
સંભળાઈ ગયું. હા,
મૂળ વસ્તુ આ છે. હવે ભાજપમાં જે પહેલેથી જે પ્રણાલી રહી છે એટલા માટે કે તેમાં શિસ્ત તો રહેશે અને શિસ્ત રાખવા માટે આ બધા પ્રયાસો થઈ રહ્યા છે એવું માની શકાય.
આ તો વડોદરાની વાત હતી, પરંતુ ગુજરાતની રાજકારણમાં જો બીજી વાત કરીએ તો થોડાક સમયથી ગુજરાતમાં રાજકારણ અને જૂતા ઘાવ આ શબ્દ આ ખૂબ જોવા મળી રહ્યું છે. visavadar ના ધારાસભ્ય gopal italiya કે જે પહેલા ચપ્પલ મારીને લાઇમલાઇટમાં આવ્યા, એ વખતના તત્કાલીન ગૃહમંત્રી હતા પ્રદીપસિંહ જાડેજા, કે જેમને તેમને વિધાનસભા ગૃહની સીડીઓ ઉપર જ ચપ્પલ માર્યું અને ત્યારથી તે gopal italiya ચર્ચામાં આવ્યા હતા અને આજે છેક ધારાસભ્ય બની ગયા છે.
હમ હમ હમ
25 તારીખની વાત કરીએ, 25 તારીખે gopal italiya ઉપર jamnagarમાં ચપ્પલ ફેંકવામાં આવ્યું.
હમ
એ વખતે બી gopal italiya ક્યાંક પોતાનું એક સારું રૂપ બતાવવાની કોશિશ કરી કે ભાઈ માર્યું તો માર્યું, જવા દો એને, એને કંઈ નથી કરવું, એની સામે ફરિયાદ બી દાખલ નથી કરવી. ફરી એકવાર ગઈકાલે જુનાગઢમાં તેમના ઉપર ચપ્પલનો પ્રહાર કરવામાં આવ્યો. કયા પ્રકારનું આ રાજકારણ જોવા મળી રહ્યું છે? કારણ કે એક તરફ ભાજપ જગદીશ વિશ્વકર્મા પોતે એવું કહે છે કે આ નિમ્ન કક્ષાની રાજનીતિ gopal italiya પોતે જ કરાઈ રહ્યા છે.
એટલે એમણે એ પણ નિવેદન આપ્યું કે જે પોતે સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે આ પ્રકારનું કૃત્ય પોતે જ કરાવે છે. હકીકતમાં જૂતા મારવાની જે વાત છે ને મયુર, ખાસ તો પહેલા બી આપણે ગુજરાતમાં અગાઉ થઈ ચૂકી છે, કેજરીવાલ સામે પણ, દિલ્હીમાં પણ ફેંકાયું હતું.
હા,
ગુજરાતમાં આપણે મનમોહનસિંહ જ્યારે પીએમ હતા ત્યારે પણ ટાગોર હોલમાં એક કાર્યક્રમ હતો, મને યાદ છે, કોઈએ જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો તો ચાલુ પીએમ હતા અને કોંગ્રેસના કાર્યક્રમમાં આવ્યા હતા. પરંતુ જે વાત છે અત્યારે, પહેલા જૂતા મારવામાં આવતા ને અત્યારે જે મારવામાં આવે એમાં ઘણો બધો ફરક મને લાગી રહ્યો છે. એટલા માટે કે જે ગોપાલ ઇટાલિયાએ પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું, ત્યારબાદ gopal italiya કોણ, એક ચહેરો સામે આવ્યો, લોકોને ખબર પડી, આમ આદમી પાર્ટીમાં જોડાયા વગેરે વગેરે. પરંતુ અત્યારે જે બે વખત, છેલ્લી બે વખત આ ઘટનાઓ બની, gopal italiya આક્ષેપ કરે છે કે આ ભાજપ વાળા જ કરાવે છે, ક્યાંક પહેલા એવું કહેવામાં આવ્યું કે ક્યાંક કોંગ્રેસ પણ કરાવે છે.
સામે ભાજપ કહી રહી છે કે આ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેનું એક આખું નાટક છે. ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ, જુનાગઢના ધારાસભ્યએ પણ કહ્યું કે જાતે કરીને આ બધું કરાવે છે. પરંતુ હકીકત એ છે કે જામનગરમાં જે જૂતું મારનાર છે તે અને જે આ ઘટના બની જુનાગઢમાં, તેમાં જુનાગઢની વ્યક્તિઓ તો એવું કબૂલી લીધું, જામનગરવાળાએ કદાચ કબૂલ્યું નહોતું, પણ જુનાગઢવાળી જે વ્યક્તિ છે એણે તો કબૂલી લીધું કે મને 50,000ની લાલચ આપવામાં આવી હતી, મને દારૂ પીવડાવવામાં આવ્યો અને મને માણાવદરથી ગાડીમાં રાત્રે ઉઠાવી ગયા અને કીધું કે તારે જૂતું મારવાનું અને 50,000 રૂપિયા તને આપીશું.
જુનાગઢમાં,
છેલ્લે કે 25,000માં સોદો નક્કી થયો એવું એનું કહેવું છે. આ બાજુ gopal italiya જોડે પણ મારે વાત થઈ અને એ પણ એવું કહે છે કે આ તો જાણી જોઈને ભાજપવાળા જ કરાવે છે. આમાં અત્યાર સુધીમાં તમે જો કોંગ્રેસનું ક્યાંય નિવેદન કદાચ નથી આવ્યું હજી સુધી. ગયા વખતે આવ્યું હતું જ્યારે પહેલી વખત ફેંકાયું ત્યારે
એક ખાલી ટ્વીટ કરવામાં આવ્યું હતું એમાં.
યસ યસ એટલે મૂળ સવાલ એ છે કે આ જે જૂતા કાંડથી આ જે જૂતું મારવામાં આવ્યું એમાં વ્યક્તિને પ્રસિદ્ધ નથી થવું, આમાં જે તે વ્યક્તિની સામે, હા, નેતાને કદાચ પ્રસિદ્ધિ મળતી હોય.
નેતા
હવે આ સસ્તી પ્રસિદ્ધિ હવે જાણી જોઈને આમ આદમી પાર્ટીના gopal italiya લઈ રહ્યા છે કે પછી ભાજપવાળા તેને સભામાં ભંગ કરવા માટે, વિક્ષેપ પાડવા માટે આવું કરી રહ્યા છે, તે સાચી તપાસ થાય ને આમાં સીબીઆઈ તપાસની પેલું જે માગ કરે ને, હા, તો ખબર પડે કે ક્યાંથી એનો રેલો ક્યાં સુધી હતો, તેને એની પૂંછડી એ પાછળ કોણ છે એની પાછળ, એ ત્યારે ખબર પડે.
જૂતા ફેંકવા સીબીઆઈ તપાસ કરવી
પરંતુ અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે આવા કંઈક ને કંઈક છમકલા, તમે જો એ વખતે પણ આવું જ માહોલ હતો, એટલે ક્યાંક ક્યાંક આવા છમકલા થતા હોય છે.
થતા હોય,
આની સાચી તપાસ થાય અને જે જૂતા મારનાર છે અને ભવિષ્યમાં પણ જે જૂતા મારવા માટે કદાચ તમામ પાર્ટીઓ ક્યાંક ને ક્યાંક માણસોને ભાડે ના રાખે એવું ના બને છે માહોલ જોતા, રમૂજમાં એવું કહી શકાય.
ચોક્કસ એવું બની શકે. પણ ગોપાલ ઇટાલિયાની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાનો હમણાંથી વિરોધ ઘણો જોવા મળી રહ્યો છે. ગયા આજ વીકની વાત છે કે એક જગ્યાએ સભામાં હતા, ત્યાં આમ આદમી પાર્ટીના જ એક કાર્યકર્તાએ ગોપાલ ઇટાલિયાનો તેની સભામાં તેનો વિરોધ કર્યો હતો. એ વિડીયો બી સામે આવ્યા હતા. એટલે ક્યાંક ગોપાલ ઇટાલિયાનો વિરોધ બી હવે જોવા મળી રહ્યો છે અને ખુદ એની આમ આદમી પાર્ટીની અંદર જ તેનો વિરોધ થઈ રહ્યો છે. તો એવું કહી શકાય કે ક્યાંક gopal italiya જે વાતો કરતા ફરે છે કે એક તરફ ભાજપ કોંગ્રેસ ઉપર આરોપ પ્રત્યારોપ કરે છે, ત્યારે જે વ્યક્તિએ તેની ઉપર આરોપ કર્યા હતા તેના બી gopal italiya ઉપર ગંભીર આરોપ હતા. તો આ ગોપાલ ઇટાલિયાની જે આખી જે ઘટના બની રહી છે, ક્યાંક ને ક્યાંક અનેક સવાલ ઊભા કરતા એવું નથી લાગી રહ્યું?
સ્વાભાવિક છે, gopal italiya પહેલી વખત ધારાસભ્ય બન્યા છે અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં જે રીતે પાપા પગલી અને માંડી અને ચાલવાનું શરૂ કર્યું એવું કહી શકાય. ભાજપમાં શિસ્તબદ્ધ પાર્ટી આપણે વાત થઈ, કોંગ્રેસમાં લોકશાહી છે, એટલે કાર્યકરો કહી રહ્યા નેતાઓ કે પોતે જે કરવું એ ખુલીને બોલી શકે, સ્વતંત્ર બોલી શકે.
સ્વતંત્ર બોલી. શકે, કંઈ પણ કરી શકે.
આમ આદમી પાર્ટીમાં શિસ્તની વાત કદાચ ના કહી શકાય, નવી પાર્ટી છે એટલે કોઈ પણ પોતાનો બળાપો ઠાલવે છે એવું કદાચ આપણે માની શકાય. ભલે પાર્ટીના નેતા સામે જે બળાપો ઠાલવે, કારણ કે આમ આદમી પાર્ટીમાં એવા લોકો સામેલ થયા છે કે જે ભાજપ કોંગ્રેસથી નારાજ છે અને જે એક પોતે ટૂંકમાં પ્રજા માટે કંઈક યસ નવો વિકલ્પ જોઈ રહ્યા છે, એટલે તેઓ ખુલીને એમનો સ્વભાવ પ્રમાણે તેઓ ખુલીને કહી શકે, એના પ્રમુખને પણ કહી દે કે નેતાને કહી દે, ધારાસભ્યને કહી દે, આમ સારી વાત છે.
નવો વિકલ્પ જોઈને
પરંતુ જાહેરમાં કહી દે તો બીજા લોકોની એની ઉલટી અસર, ઊંધી અસર થાય છે, એ ચોક્કસ છે.
પાર્ટીની છબી બગડે આમાં.
ચોક્કસ. ગોપાલ ઇટાલિયાની જ્યાં સુધી વાત છે તે પણ હજી શરૂઆત કરી રહ્યા છે, તેની સામે પણ અનેક પડકારો તો છે જ અને હજી પણ એની સામે જીતવા પડશે, કોને ખબર, એને જૂતા મારવામાં આવશે, જૂતા રોકવા માટે એને કંઈક માણસો રાખવા પડશે ગોપાલ ઇટાલિયાને, એવું પણ માની શકાય. પરંતુ આમ આદમી પાર્ટીમાં હજુ આજે શરૂઆત છે, શિસ્ત નથી, એ વાત તો ચોક્કસ છે.
એક છેલ્લો સવાલ નરેન્દ્રસિંહ કરીશ કે બે વાર જૂતા પડવાની વાત સામે આવી, પણ બંનેમાંથી એક બી વાર gopal italiya ફરિયાદ કરવા માટે તૈયાર નથી.
હમ હમ
બંને વાર એવું છે કે મારે ફરિયાદ નથી કરવી.
હમ
ત્યાં બીજી તરફ જ્યારે નિવેદન આપે છે મીડિયા સમક્ષ, ત્યાં નિવેદનમાં એવું કહે છે કે ઘણા બધા કેસમાં એવું છે કે સરકાર કે પોલીસ પોતે આની અંદર ફરિયાદી બનતા હોય છે. એટલે એક તરફ gopal italiya એવું બોલે છે કે મારે કોઈની સામે ફરિયાદ નથી કરવી, અને બીજી તરફ એ એવું પણ કહે છે કે પોલીસ આની સામે ફરિયાદ, પોલીસ પોતે આની સામે ફરિયાદ દાખલ કરે. બે તરફી વાત કઈ રીતે થઈ શકે?
બિલકુલ, આ બે તરફી જ વાત કહી શકાય. બે તરફી વાત એટલા જ કહી શકાય કે એને ટૂંકમાં સાપ પણ મરે લાઠી ના તૂટે એવું કદાચ વિચારતા હોય. આ હજી સુધી એકેય ઘટનામાં જૂતું વાગ્યું નથી, ઘા નિષ્ફળ જ ગયો છે. અને ગોપાલ ઇટાલિયાએ એવું પણ કીધું કે વ્યવસ્થિત માણસ મોકલ્યો હોત તો એનું તારો કાર્યક્રમ ટૂંકમાં જે છે સફળ રહ્યો હોત, એમ કે માણસ જ કાચો મોકલ્યો એટલે કે જૂતું પહોંચી જ ના શક્યું કે એને અડી ના શક્યું. એમ મૂળ વસ્તુ એ છે કે આ એક રાજકારણની તાસીર છે, રાજકીય નેતાઓની આ જ પ્રકારની ડબલ જે વાત કરીને ભ્રમ, યસ, એમાં ભ્રમિત કરી દેવાના, એટલે આજ જ રાજનીતિ છે અને આ gopal italiya સારી રીતે જાણે છે.
ડબલ નીતિ, ડબલ ગેમ રમવાની અને ભ્રમિત કરવાની. એટલે બિલકુલ ખાસ કહી શકાય કે એક તરફ vadodaraમાં 5 ધારાસભ્યો જે ભાજપના છે કે તેમનો વિરોધ છે તે જોવા મળ્યો, જેમાંથી 2 ધારાસભ્યો ક્યાંક હવે તેમની તરફેણમાં, અધિકારીઓની તરફેણમાં થયા હોય તેવી વાત છે તે સામે આવી રહી છે. અને બીજું gopal italiya કે જે તેમની બે વાતો એ સામે આવી રહી છે, બે મોઢાની વાત કહેવાય તેવી વાત ગોપાલ ઇટાલિયાની સામે આવી રહી છે. ત્યારે આ બાબતે તમે શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. સાથે જ અમારી Lalkaar News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.